અયોધ્યા ખાતે આગામી બાવીસ જાન્યુઆરીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, જેને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેને લઈ બાબરાના અમરાપર મુકામે અયોધ્યાથી આવેલ અક્ષત કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમસ્ત ગામના યુવાનો દ્વારા ઘર ઘર અક્ષત અને આમંત્રણ પત્રિકા પહોંચાડીને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ તકે હિન્દુ સમાજના તમામ જ્ઞાતિના લોકો તેમજ મહિલા સત્સંગ મંડળો દ્વારા આ અક્ષત કળશ કુંભનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે સમગ્ર વિશ્વના અને ભારત દેશના હિન્દુ સમાજના આસ્થાનું પ્રતીક એટલે ભગવાન શ્રી રામ મંદિર અયોધ્યા. આજે અયોધ્યાથી જે આમંત્રણ અમને રામ મંદિરને જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ તારીખે જે ઉજવવામાં આવે છે, એ એના અનુરૂપ આજે બાબરા શહેરમાં વોર્ડ નંબર પાંચમાં દરેક સોસાયટી અને વિસ્તારમાં ઘરે ઘરે જઈને આજે આમંત્રણ અને પત્રિકા આપવામાં આવી છે. આ દ્વારા શહેર ભાજપ બધા કાર્યકર્તાઓ તેમજ આપણા નગરપાલિકાના પ્રમુખ, બાબરા તાલુકાના પ્રમુખ, આગેવાનો અને તમામ હિન્દુ ભાઈઓ જોડાણા અને આજે ઘરે ઘરે જઈને આમંત્રણ આપીને સમગ્ર હિન્દુ સમાજને જાગૃત કરીને આવનારા બાવીસ તારીખે જે આપણે ભવ્ય અને દિવ્ય તરીકે આપણે જે દિવાળી મનાવવાની છે એ રીતે બધાને ઘર ઘર દીપ પ્રગટાવવાના છે. અને ત્યારે બાવીસ તારીખે જ્યારે અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે સમગ્ર વિશ્વમાં અને હિન્દુ સમાજ દ્વારા હર્ષોલ્લાસ ઉલ્લાસથી આ ઉજવ ઉત્સવ ઉજવવાનો છે અને તમામને આ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
જાન્યુઆરી આપણા રામ રામ અયોધ્યા માટે આપણું આયોજન કરવામાં આવેલું છે અને અમે અમારા ઘર સુધી આમંત્રણ પહોંચ્યું આ આયોજન માટે, એટલે આપણને ખૂબ ખૂબ અભિનંદન અને તે અમે તે સમક્ષ સામૈયા કર્યા એટલા માટે ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે આ તહેવારને દિવાળીની જેમ જ ઉજવવાનો છે, વાજતે ગાજતે. બોલો જય જય શ્રી રામ.